વરસાદના સોટા આયા દૂધના ફેટ લઈને રે, વરસાદના સોટા આયા દૂધના ફેટ લઈને. હવે દૂધ ભરવા જવું છે.
કાકા ગાય જોઈ દે.
ઓ ગાય જોઈ તું કરી
આ પપૈયા પાણી પાઉં.
પોણી બાબા દૂધ લઈને જવાનું આપણે ડેરી બેટા.
આવો
હો દૂધ આલી લેવાડો.
એક પપૈયું બાકી હે, હવે પાણી એક ડોલ પાઈને પછી જવું દૂધ આલવા.
એટલે છોકરું તો કઈ પડ્યું. એટલે હું થયું મોન્ટો મોન્ટો હું થયું? એટલે આ મને તો કોઈક તકલીફ થઈ છે ભાઈ, મારા ગાડીવાળાને ફોન કરવો પડશે. હા એટલે આ મને શું થઈ ગયું? આ ફોને શિખર તો થયો મારે તો ફોન. મોન્ટો એ મોન્ટો શું થાય?
હા, ચક્કર આવ્યું, માથું ભારે ભારે થઈ ગયું કાકા.
એટલે ગાડીવાળાને લાગે ફોન કરો. રમતુજી લાગે તો નંબર સારી વાત. એટલે આ રમતુજી તો જ્યાં આ જો નંબર.
અત્યારે જવાનું તું?
ઓવે પાટણ જાવ, છોકરો મોદો થયો હતો તો શું મને ચક્કર આયા કોક. તમે હાલ આવો. ઓવે ઓવે હો જલ્દી આવજો.
હા તો હું આપણા તબેલા આવ્યો તો પેલા ભેંસો વાળાને મૂકવા. ના ના, બીજી ગાડી ના કરો યાર, હું હાલ આવી જાઉં. અરે હાલ 15 મિનિટમાં આવી જાઉં, તમે ટેન્શન ના લો. ના થાય યાર, મોડું થતું હોય છે, કોઈ બીજી ગાડી કરવાનું તમારે વધુ નહીં તો હું આવી જાઉં, ફટાફટ આવી જોઈ. અરે હાલ આવ્યો. એ હા હા, ગાડી જવા દેવી પડશે, નકર વર્ધી નેટ એક આવી. હા, પાછો બીજી કરી લે. ગાય ગા જવું પડશે, ચોમાસાની વર્ધીઓ મળતી નહીં ને, નેટ એકાદી વર્ધી આવે.
રમતુજી હાલ ના હાલ આવજો, મારા કઈ છોકરો બીમાર પાટણ લઈ જવાનો, મારા ચાલે એવું ના તો બીજી ગાડી બોલાવું. ઓ હાલ ના હાલ આવો જલ્દી. હો મોન્ટો આવા ગાડી બોલાવીએ રમતુજીની તે ગાય ગા હમણાં હાલ આવશે બરાબર?
હા કાકા. હા યાર યાર
પછી તને દવાખાને લઈ જવું હેડ. હો આ રમતુજી કેટલા રહ્યા?
એટલે યાર જલ્દી આવો કે યાર, ના તો ના પાડો, અડધો કલાક થયો યાર. હોય મારા છોકરાને લઈને બેસી રહેવાનું તમારા વાદે.
એટલે આવું આવું યાર, હાલ જ રસ્તામાં તું શેઠ આવ્યો.
હાલ આવો જલ્દી હો.
ના ના, હાલ જ આવ્યો યાર, ગાડી ચાલુ જ છે જુઓ. હો અમારા ફોન કર કર કરશી હવે તો ઉતાવળ હવે નહીં, ભરતી તો નહીં જ જવા દે. ગાય ઘા જતો રહું, હાલ પોકી જાય.
તું હુઈ રે, હું હાલ ગાડી જોઈને આવું. પેલા રોડ પર આવે કે નહીં આવતા જઈને હાલ જોઈને આવું. હો હા.
લે ભત્રીજા, આ જોજે આ પોણી કેવું લાગ્યું લે.
હા કાકા, તે તો અમુક તો કાકા રહેવાનું પણ મરચો
લે આ મરચોની પથારી ફેરી નાખી આપડે તો જોજે.
અત્યારે હવે મરચો જેવા પાકે આપણો કો
આ જોજે ડોકો કેવો થયો.
એવા અમુક તો રહેવાના એવા.
પણ આ વખત તો મરચો તો સારો પડે, પણ તને ખબર આપણે રૂપ ચોઈ લાયા હતા માટીથી
ચોથી લાવ્યા હતા આપડે માટીથી એક નંબર બિયારણ.
જોવું ના પડે.
અને હવે હું કહું, હલાર તો મને ફોન લઈ આલો પડશે મરચોમ દમાં આ વખત.
હા, એટલે આ મરચો ખાલી આ બધા ભરાવા દે માર્કેટમાં, તને આઈફોન લઈ આલું, આઈફોન.
પેલી વખતે તમે વખત તમાકુ વાઈને લઈ આલો, આઈફોન લઈ આલો મને.
હા લડો, હવે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો આપડે.
હા, હવે ઘેર જઈએ.
થોડું અંધારું થવા આવ્યું, પછી શું કરશું?
હા, વેળા છતાં ઘેર જતા રહીએ.
હા ભત્રીજા, હા
કાકા, આ વખત તો મને આઈફોન લઈ આલો ને મારા કાચીને તંદુરો લઈ આલો.
હવે આપડે મરચા વખતે જબરજસ્ત પડે, ચિંતા ના કર ભત્રીજા, બધું લઈ આલો.
ઓહો, અને પેલા રેવા પાન બધો મરચો બળી ગયો, આ વરસાદે બાળી નાખ્યો બધો પાણી.
ના હોય રેવા પણ એવો વરસાદ પડ્યો તો એટલે આ હું તો જોવા જ નહીં ગયો.
તાણ બધો વરસાદ બાળી દીધો બધો.
ઓહો, જબરું કર્યું તાર.
પરમદાર ગયો ને ભેગો થવા તે રોતા હતા ઘેરમાં બે બે.
ના હોય.
આ વળી પાછો ફોન આવ્યો. હલો, હા આવ્યો આવ્યો યાર, હું ઉતાવળ કરો તમે? તાણ આ આવ્યો, રસ્તામાં જ છું. આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો.
અલ્યા ભત્રીજા, તું તો જબર કોઈ લ્યા. પેલા રોવા પીરે આપડે 11 હજાર ભજન એ વખત તને જ ગાવા આલવું.
હું જ ગયો કાકા.
અરે જોર કલાકારી તું, ચિંતા ના કર.
હા
આ વખત 11 હજાર તને જ ભજન ગાવા દે, એવું ચિંતા નહીં કરવાની તારે.
હા, હું જ ગયો આ વખત તો.
તારો કાકો બેઠો, ચિંતા હું કરી તું?
સારું, આખી વટરી લે આ તારી કાકા,
અલ્યા ભત્રીજા મરી ગયો. અલ્યા અલ્યા ભત્રીજા મરી ગયો.
લે આ કાકા, અલે કાકા નું થયું?
અલ્યા મરી ગયો.
એ હે
અલ્યા ભત્રીજા મરી ગયો.
લે આ
અલ્યા ભત્રીજા,
આટલો ઉભું રહેવા મજા નહીં ને કાકાને વાગ્યું વધારે, જો પબ્લિક આવી તો મારી મારીને તોડી નાખશે. એ ઉભા રહો, એ ઉભા રહો.
હવે તારે જવું એટલે જતો રહેજે, પણ હવે તને નહીં મેલું. તારી ગાડી નંબર તો લઈ લીધો અમે. કાકા કાકા, એટલે કાકા મદદ કરાવો કે હું વિડીયો ઉતારા, શરમ આવક નહીં આવતી તમને?
આ ફેમસ થવાનું પેલી લાયકો આવે કે મારે
અરે નહીં લાયકો, મને કાકા દવાખાને લઈ જાઓ.
લે ભત્રીજા દવાખાને લઈ જા.
એટલે કાકા કોઈ હા નહીં ના, કાકો તો વિડીયો ઉતારી, મગજ જેવું હક નહીં હોવાનું તો.
લાયકો લેવાની હે, ફેમસ થવાનું હે.
એટલે
લે ભત્રીજા દવાખાને.
એ કાકા હોય આવજો, હોય આવજો, એ કાકા હોય આવજો,
અલે હું થયું?
એ કાકા હોય આવજો,
હું થયું બોલ?
લે ભત્રીજા તો જો લે.
એ કાકા હોય આવજો.
હું થયું? લે પોપટજી,
આ જોજો, આ પેલા ગાડી વાળો ઠોકીને જતો રહ્યો.
લે ભત્રીજા, એ ભત્રીજા,
જે બાજુ જતો રહ્યો ના હોય
આ ઓમ જ્યો.
લે ભત્રીજા, એ ભત્રીજા,
તો અરે એક કામ કરો, દવાખાને લઈ જવા પડશે. ભરો.
ફોન કરજો, મારા જોડે ફોને નહીં.
લે ભત્રીજા દવાખાને લઈ જા. એ ભત્રીજા, ભત્રીજા દવાખાને લઈ
હલો, હો
કાકા ઉભા રહો.
જા.
આપણે ફોરમ પર રિક્ષા લઈને આવો જલ્દી ફટાફટ.
લે ભત્રીજા, ભત્રીજા દવાખાને.
એક્સિડન્ટ થયો ને દવાખાને લઈ જાવ ભાઈને.
કાકા આવે, રિક્ષા આવે.
ઓ હાલ આવજો. હો ઓ આપણે ફોરમ આગળ જ છીએ રોડ ઉપર.
લે ભત્રીજા દવાખાને. લે ભત્રીજા દવાખાને લઈ જા.
એ આવો રિક્ષા હો, તને લઈ જઈ
આ કાકા
અલા
દવાખાને.
જોજો, આ કાકા વિડીયો બનાવી આલ્યા.
અરે તમને ખબર પડતી નહીં યાર, વિડીયો બનાવો ના હોય વખત લઈ દવાખાને લઈ જાઓ ભાઈ.
ફેમસ થવાનું હે.
હા દવાખાને,
નહીં ફોન છે તો ફોન નહીં કરતા યાર, તમને ખબર નહીં પડતી.
કાકા રિક્ષા આવે.
આ જુઓ કે એની હાલત તો જુઓ યાર.
લે દવાખાને લઈ જા.
આપ ગરીબની મદદ કરો યાર. આવી રીતે એક્સિડન્ટ
લે દવાખાને.
આ કહીએ હું કલાક નો કહું કહું કરો કરો વિડીયો
થયો વિડીયો ના બનાવવાના હોય. તાણ ઊભા કરો, ઊભા કરો, જલ્દી ઊભા કરો,
લે ભત્રીજા
બનાવી કઈ ના
પેલી રિક્ષા આવે, બેઠા કરો.
દવાખાને,
કોઈ જીવ જાય નહીં હોય વિડીયો નહીં પડી વળી.
ભત્રીજા દવાખાને. લે ભત્રીજા દવાખાને. લે ભત્રીજા દવાખાને.
એ ભત્રીજા, બે રિક્ષા પકડ, રિક્ષા બેહાડો ભાઈ, એટલું બી રાખો ભાઈ.
લે ભત્રીજા ભાગી જાય. લે ભત્રીજા, લે ભત્રીજા દવાખાને લઈ જા.
કાકા બેસજો,
ટોટિયા ભાગી જા.
કાકા તમે આવજો માં અંગાત.
આવો આવો, બે જોડો.
ભત્રીજા.
કાકા આવી દવાખાને જઈએ આપણે.
તમે જો તાન, હું જાઉં.
હાર જો તમે વાંધો નહીં, હો જઈએ.
જો હવે તમે.
જાઓ જાઓ જલ્દી.
આ મુવા મરી ગયો હતો.
ખરેખર નેટ નેટ નીકળીને જેવું ને કાકાને તો જબ્બર વાગ્યું. જો એ ઉભો રહ્યો તો પબ્લિક આવી જતી ને મારી મારીને તોડી નાખોત. પણ આજ પછી હવે ને એક નિયમ કરવો કે ગમે એનો ગમે એ વર્ધી આવે પણ કદી ઉતાવળમાં ગાડી નહીં ચલાવી, ચાલુ ગાડીમાં કદી ફોન ના ઉપાડું. આ મારાથી આજ કેવું બની ગયું. હવે એ ઊભો રહ્યો હતો તોય મને મારો, એટલે ઊભું રહેવામાં મજા તો નથી. વધુ નહીં, હવે જીવે તો એનો કિસ્મત.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
જો મિત્રો, આ તમારા માટે જ વિડીયો બનાવવામાં આવે, તમામ ડ્રાઈવર ભાઈઓ માટે. કે કોઈ બી વાહન ચલાવતા હોય તો ચાલુ વાહનમાં કદી ફોન ના ઉપાડો. ફોન આવે તો ગાડી સાઈડમાં કરવી, ગાડી હોય, બાઇક હોય, કોઈ બી સાધન હોય તો સાઈડમાં ઊભી રાખીને વાત કરી લેવી. નકર પોપટજીથી એવું થાય, ચાલુ ગાડીમાં ફોન ઉપાડી એટલે એક્સિડન્ટ જ થાય. એક નાની અમથી ભૂલ તમારી તમને ચોયના ચોય લઈ જાય.
વાહ જીજે 2, જીજે 2, જીજે.